નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી, લોકોએ કર્યો વિરોધ. રાજકારણ હોય કે પછી પોલીસ પ્રશાસનનું રાજકારણ હોય, એ બધે જ કાગડા કાળા હોય છે અને કહેવત પ્રમાણે અંધેર નગરી ગંડુરાજ ચાલતું હોય છે તેવું ફલિત થઈ રહ્યું છે. વડોદરા હોય કે ગુજરાતના કોઈ અન્ય શહેરમાં જે તે પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરની હાલત પણ કંઈક એવી જ છે. જેવી રીતે બંને બાજુ ખાઈ હોય અને ખાઈ ઉપરથી પસાર થવું હોય એટલે પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી કહેવાય. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર સારી કામગીરી કરી નિખાલસ નિડરતાથી તો પણ રાજકારણીઓ અને ઉચ્ચ વડા પોલીસ અધિકારીઓને પણ લાગી આવે છે અને આવા પોલીસ ઇન્સ્પેક્ટરો તેમના આંખોમાં ખૂંચી આવે છે કે હવે આ ઇન્સ્પેક્ટર હીરો બની રહ્યો છે અને પ્રજામાં એની પ્રશંસા અને લાગણી થઈ રહી છે, ત્યારે પણ આવા ઇન્સ્પેક્ટરોની બદલી કરી દેવામાં આવે છે. અને કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર કામગીરી ફરજ વ્યવસ્થિત ના કરે, ચમચાગીરી કરે, ચાપલુસી કરે, ભ્રષ્ટાચાર કરે તો પણ એ પોલીસ ઇન્સ્પેક્ટર નજરમાં ને રડારમાં આવી જાય છે. અને આવા પોલીસ ઇન્સ્પેક્ટરને પછી ટ્રાફિક વિભાગમાં, કંટ્રોલ વિભાગમાં, સ્પેશિયલ બ્રાન્ચમાં કે પછી પોલીસ હેડક્વાર્ટર્સમાં બદલી કરી દેવામાં આવે છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ પૂરું પાડવામાં આવ્યું. કારેલીબાગ પોલીસ સ્ટેશનના જાંબાઝ, નીડર, નિખાલસ, કોઈ પણ જાતના ડર ભય વગર તેમજ ફરજ કામગીરી બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એટલે વ્યાસ સાહેબ, ત્યારે એમની સાથે પણ કંઈક આવું જ થયું છે એવું કારેલીબાગ પોલીસ સ્ટેશનના વિસ્તારના તમામ કોમના પ્રજામાં લાગણી ફેલાઈ રહી છે.
એમ વ્યાસ સાહેબના આ વડોદરામાં અમે તો નસીબ સમજતા હતા કે એક વર્ષથી વડોદરામાં પાછા આવ્યા આવા બાહોશ અધિકારી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં પોતે સાહેબ પીએસઆઈથી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કહેવાય કે અમદાવાદમાં લોકો એમ કહેતા હતા કે અમદાવાદમાંથી અમારા વડોદરામાંથી આ સાહેબ આવ્યા તો ગુનેગારો ખુશ થયા. અને અહીંયા જ્યારે કારેલીબાગમાં ઘટના ઘટી, મર્ડર થયું કોર્પોરેટરના પુત્રનું, બીજેપીના પૂર્વ કોર્પોરેટરનું, ત્યારે આ અધિકારીમાં જો ખામી હોય તો એમને શું કામ મૂક્યા હતા? કમિશનર સાહેબને એવું તો રાતે રાત કોનું પ્રેશર આવ્યું? કોણ એમને માહિતી આપે છે આવી? સારા અધિકારીને મોકલીને કોને બચાવો છો? કોને બચાવો? ટ્રાફિકમાં મૂકો છો? ટ્રાફિકમાં પીઆઈ સાહેબોનો તો ક્યાં મૂકવા એ પ્રશ્ન છે વડોદરા શહેરમાં. અમે તો વર્ષોથી કહેતા સારા અધિકારીની આજે જાણી જોઈ જે પણ પોલિટિકલ કારણોસર બદલી કરી છે. અને સરકાર એક બાજુ એવું કહે છે કે તમે રિવ્યૂ આપો કે કયો અધિકારી કેવા કામ કરો છો, કે આ તો કેટલા એવા નેગેટિવ રિવ્યૂ આ તો જાહેર કરો પબ્લિકમાં. બધી જ પબ્લિક પૂછો, તમે વિસ્તારમાં ગમે તેમ પૂછો કે એચએમ વ્યાસ સાહેબ ક્યાં, 24 કલાક પોલીસ સ્ટેશનમાં મળે, એમના પોલીસ કર્મચારીના સ્ટાફને પૂછો, આત્મીયતા આવે. આ બધી ભીડ કંઈ બોલાયેલી નથી કે કોઈની નથી. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આ વિસ્તારના તમામ લોકો એકમત થઈને સામાજિક નાગરિકો અહીં આવ્યા છે. એટલે મારે તો સીપી સાહેબને કહેવું છે કે સાહેબ તમે જાતે રિવ્યૂ લેવા નીકળો. હોમ મિનિસ્ટર સાહેબ તો કહે છે કે રિવ્યૂ મંગાવો, કામગીરી જોઈશું જનતાની, આ તે કેવો ન્યાય? અને એમનાથી ગુનેગારો ફડફડે છે કે વ્યાસ સાહેબને કયું પોલીસ સ્ટેશન આપશે?
એવું ફફડે છે. તો એવા અધિકારી બાહોશને કામગીરી તમે આ તો હવાલદાર જેવી કામગીરી આપી છે, અપમાન કર્યું છે પોલીસ બેડાનું. અને આવું કરીને બીજા જે અધિકારીઓ એમનો સ્ટાફ કામ કરે એ 100% ડિમોલેશન થયો છે. એટલે અમે આ કાળી પટ્ટીને વિરોધ કરીએ છીએ કે પોલીસ કમિશનર સાહેબ, અમે તમને હાથ જોડીએ છીએ, તમે નિષ્પક્ષ પોલિટિકલ વગર કામ કરો અને સારા અધિકારીને તમે પ્રોત્સાહન આપો. હજુ બી સાહેબ તમારા પર પ્રેશર હોય તો અમને કહો, અમે લોકો ટોળા ભરીને અમે આવીશું જાહેર હિતમાં. આ ખરેખર બહુ ખોટો નિર્ણય છે અને 100% મારું માનવું છે કે આ પોલિટિકલ નિર્ણય લીધો છે અને આવા અધિકારીને કરશે તો પછી જે સાહેબ કહે છે હોમ મિનિસ્ટર સાહેબ કે કોઈ પર ચમરબંધીને છોડવા નહીં આવે, તો કંઈ હોમ મિનિસ્ટર સાહેબ પકડવા નહીં જવાના? આવા બાહોશ અધિકારી ફફડે છે. આ કારેલીબાગમાં એમનો ઇતિહાસ લઈ લો અત્યારનો અને હાજર થયા ત્યાંનો ઇતિહાસ લઈ લો. એટલે ખરેખર અમારા કમિશનર સાહેબને આપના મીડિયાના માધ્યમથી કહેવું છે કે ખરેખર સાહેબ આ નિર્ણય પર ફેરવિચારણા કરો. તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છે, તમે એમનું નહીં વિચારો તો એ કોનું વિચારશે? લોકો ભલામણો લઈ લઈને અધિકારી એવા કામ કરે છે અહીંયા, પણ એ પોતે બાહોશ માટે, પબ્લિક માટે અને જનતા માટે કામ કરે છે. તો તમે એમની વારે નહીં આવો તો કયો નેતા આવશે? એટલે આમનો અમે કાળી પટ્ટી બાંધીને સમગ્ર લોકોએ વિરોધ કર્યો છે આજે. દેવેન જયસ્વાલ, સામાજિક કાર્યકર્તા.
HM વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાહોશ અધિકારીને તમે 9 મહિનામાં જે બદલી કરી નાખી, તો આવા બાહોશ અધિકારી આ અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી, તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા. હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે. આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા, એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે. તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશન માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે. અમે આજે જવાનું દુઃખ છે, અમને બહુ ઘણું દુઃખ છે અમને કે આવા અધિકારી પાછા આવવી જોઈએ, અમારી પબ્લિકની લાગણી આવી છે.
એમને જવાનું દુઃખ છે, અમને જવાનું દુઃખ છે, ઘણું દુઃખ થાય છે અમને. અને.
Arif Malek, social worker.